નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
ડભોઈ તાલુકા ચાંદોદ ગામડે ગામ નજીકથી પસાર થતી પ્રતાપનગર કેવડિયા ટ્રેનની નીચે દીપડો આવી જતા દીપડાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટના બાબતે રેલવે વિભાગ દ્વારા ડભોઈ વન વિભાગને જાણ કરતા વન વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ડભોઈ થઈ પ્રતાપનગર એકતાનગર કેવડિયા રેલગાડી સવારે સાતથી સાડા સાત વચ્ચે પસાર થઈ રહી હતી. તે અરસામાં તાલુકાના ચાંદોદ નજીક ગામડી ગામ પાસે ઓરસંગ નદીના બ્રિજ ઉપરથી પસાર થતો બાર વર્ષીય દીપડો ટ્રેક પરથી પસાર થતો હોય ટ્રેનની નીચે આવી જવાની ઘટના બની હતી. આ ઘટનાને પગલે દીપડાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટના બાબતે રેલવે વિભાગ દ્વારા ડભોઈ વન વિભાગને જાણ કરતા રાઉન્ડ ફોરેસ્ટ ધરમપુરી જીતેન્દ્ર બારોટ અને રાઉન્ડ ફોરેસ્ટ ભીલાપુર હંસાબેન રાઠવા તેમજ નેચર સેવ ફાઉન્ડેશનના આકાશ વસાવા, રોનક રાવલ સહિતના યુવકોની ટીમ ઘટના સ્થળે પહોંચી મૃતક દીપડાને ડભોઈ વન વિભાગ લાવી પીએમ અર્થેની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Swarnim news.